હાય કરો
હાય.
તમે, હાય કરો, હાય કરો.
હેલો, વ્હાઈટ કલર લાવ, વ્હાઈટ કલર તો નો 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 નો.
એ છોકરા હાય કરો તો. જો ઉદાસ થઈ ગયા, ઉદાસ થઈ ગયા છે.
કરેલું જ છે હાય.
જો રંગ, હાય કરો બેટા.
બની નહીં આ.
જો આવી કલર, જો રંગોળી બનાવે, જો કલર પૂરો દૂરો, તમે પૂરો.
અમારા છોકરી છે.
હા, હાય કરો. જો કલરો છે. આ છોકરી જો હાય કરો.
બસ કરું હજુ.
ના, આવું આવું, ત્યાં જ આવું છું, ત્યાં જ આવું છું.
આવા મેસિયા
ચલો, અહીંયા પણ બનાવી છે રંગોળી. જો અલી ખસ આગી છોકરી.
देखा.
ભાવ કેટલો સરસ મોર છે. હા હા, સરસ સરસ બનાવી.
आज आज अपने
ભીડ હે ના. જો આ છોકરીએ બનાવી છે, મોર દોર્યો છે. આમ જો બેટા, હાય કરો. અને હમ જો આને મોર બનાવ્યો છે, રંગોળી દોરી છે. જુઓ કેટલી સરસ લાગે છે. હા, જો આ બીજી ડિઝાઇન બની રહી છે. જો આ છોકરીએ બનાવી છે. ફેર હાય કરો. હમ જો જો આ કલર ખોલી રહ્યા છે. જો હમ પીળો કલર.
ગાઈસ, હજુ આખી ડોલ ભરીને
હા હા, કેટલા બધા કલર છે જો.
બહુ બધું.
એટલે કહું તારો મોર તૈયાર હે.
તું તો ખેડો જ બે. અમાર તો બની
સરસ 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 સરસ, બની ગયો, બની ગયો એકદમ મસ્ત મોર.
લે ને થોડો દોરો કલર આલ ને.
વાવ, દોરવા લો તમને.
હું તો ખેડો ભાઈ પેરું પગાવે મારવાડ દેશ.
વાક દોરો કલર.
એ જોડે ઘણી આવો તો મને દોરવા દે.
કરી દો, કરી દો. આ છોકરાઓ પણ જો હવે રંગોલી દોરી છે બધા. આ કખસો. હા હા હા, સરસ સરસ રંગોલી બનાવી જો ના છોકરાઓ.
આ નડ્યું ગાઈસ.
સરસ સરસ સરસ, હાય કરો.
हाय गाइस, बीजे हमें अगले ब्लॉग में मिलते हैं. चलो चलो, बाय.
મેં નાચ છે યાર, કંટાળા.
हेलो गाइस, आप देख सकते हो chandresh barot vlog.
હમ
अरे
છેલ્લે છેલ્લે ઓડિયો મૂકી દે.
પિંક ફોટો હજુ પીળો લે થોડું એ કરું.
ગાઈસ, આજનો વ્લોગ છે હેપી ન્યુ યર.
તું આવ, તારો આ દીપો આવ્યો હાચવીશું.
તું ચો સમજે?
P B B B B B B B B B B. Papa. Papa.
અલી નેટ અલે બંધ.
પગલો તો માર જેવો. લાવું લખેલા ઇંગ્લિશમાં લખો પણ ગુજરાતીમાં શું લખો?
બધું ઇંગ્લિશમાં છે, એક તો ગુજરાતી જેવું નહીં.
તમારું સપનું બધું છે.
બે હજાર પચીસ.
બે હજાર છવ્વીસ થાય, આ પચીસ ના આવે. તમે
બે હજાર પચીસ છવ્વીસ.
પચીસ સાડા પચીસ જ આવે ને, છવ્વીસ થોડું છે.
છવ્વીસ એટલે ડેસ્કટોપ વર્ષ બદલાઈ ના જાય.
ના બદલાય, બે હજાર પચીસ જ રે.
બદલાય ભાઈ, બદલાઈ જાય હો. હેપી.
लड़की कमी नहीं है इधर। પોપટ નો પી
ભડકી.
ખાલી બંકો.
હવે આ બગાડશો.
લાઈ જાય તો સીધી વાતનું બકવાસ ના
ખુલ્લી છે.
આ એક પણ દુકાન ના ભરે, એક નંબર જિંદગીમાં ના બસ પણ
ફોટો તો પાડી લેવો હતો. ગોલન આવશે.
જો કલર તો જુદી છે બેટા, ઠેકાણું મૂકી જો પાછા પેક કરીને.
લાઈટ રાખી વચ્ચે.
બંધ કરો કે બે મિનિટ વિડીયો ઉતારો છે.
જય માતાજી મિત્રો, અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. જય માતાજી. નવા વર્ષના સૌને જય શ્રી કૃષ્ણ.